નમસ્કાર. આજના E-Learning Programમાં હું જિજ્ઞા મંડલી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ITIમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત યુનિવર્સલ મોટર ચાલુ કરી તેનો કરંટ માપવો તથા ફરવાની દિશા બદલવી પ્રેક્ટિકલ વિશે હું તમને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના ઔદ્યોગિક જીવનમાં મોટરનો ઉપયોગ જીવનને ખૂબ જ ઝડપી અને સરળ બનાવે છે. મોટર્સના વિવિધ પ્રકાર જેવી કે single phase, three phase, AC supply પર ઓપરેટ થતી, ડીસી સપ્લાય પર ઓપરેટ થતી મોટર્સનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થાય છે. જેમાંની યુનિવર્સલ મોટર વિશે આપણે થોડી ચર્ચા કરીશું. યુનિવર્સલ મોટર એ એક એ ટાઈપની મોટર છે કે જે એસી અને ડીસી બંને સપ્લાય પર ઓપરેટ થાય છે, માટે જેને આપણે યુનિવર્સલ મોટર કહીશું. યુનિવર્સલ મોટર એ એસી સિરીઝ ટાઈપની મોટર છે, જેનું કન્સ્ટ્રક્શન ડીસી સિરીઝ મોટર જેવું હોય છે, જેમાં ફિલ્ડ વાઇન્ડિંગ અને આર્મેચર વાઇન્ડિંગ સિરીઝમાં જોડાયેલું હોય છે અને મોટરને ઓપરેટ કરતા તે ખૂબ જ હાઈ સ્પીડ અને હાઈ ટોર્કથી ઓપરેટ થાય છે. યુનિવર્સલ મોટરનો ઉપયોગ જોતા જે આપણા ડોમેસ્ટિક હેતુઓ જેવા કે મિક્સર છે, બ્લોઅર છે, હેન્ડ ડ્રીલ મશીન છે, વેક્યુમ ક્લીનર છે, વોશિંગ મશીન છે વગેરે જગ્યાએ એનો ઉપયોગ થાય છે. હવે આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે જે આ સર્કિટ છે એ ડાયાગ્રામ પ્રમાણે મોટરના કનેક્શન કરવામાં આવે છે, જેમાં એસી સપ્લાયથી આપણે આ મોટરને આજે ઓપરેટ કરશું, જેમાં એમસીબીની જરૂર પડશે. MCB, dual starter, ampere meter, volt meter અને યુનિવર્સલ મોટર. હવે યુનિવર્સલ મોટરનું કન્સ્ટ્રક્શન ટૂંકમાં જોઈએ તો એમાં મેઇન પોલ હોય છે, ફિલ્ડ પોલ, જેના પર ફિલ્ડ વાઇન્ડિંગ લાગેલું હોય છે. આર્મેચર હોય છે, આર્મેચર કોર અને આર્મેચર વાઇન્ડિંગ લાગેલું હોય છે. જ્યારે ફિલ્ડ વાઇન્ડિંગને સપ્લાય આપશું ત્યારે મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થશે અને એ મેગ્નેટિક ફિલ્ડની વચ્ચે આર્મેચર હશે, તો આર્મેચર પર ફ્લેમિંગ્સ લેફ્ટ હેન્ડ રૂલ પ્રમાણે ટોર્ક લાગશે અને મોટર હાઈ સ્પીડથી ફરશે. આમાં તમે જોઈ શકો છો કે ફિલ્ડ વાઇન્ડિંગ અને આર્મેચર વાઇન્ડિંગ એ હાઈ રેઝિસ્ટન્સ કાર્બન બ્રશની મદદથી સિરીઝમાં જોડવામાં આવેલ છે. હવે આપણી જે સેકન્ડ પ્રવૃત્તિ છે એ આકૃતિ નંબર 2 પ્રમાણે યુનિવર્સલ મોટરની ફરવાની દિશા બદલવી. તો એના માટે આપણે જે આર્મેચરના બે ટર્મિનલ છે એના આપણે ફિલ્ડ વાઇન્ડિંગમાંથી આવતા છેડાઓ ઉલટ સુલટ કરી દઈશું, એટલે જે આર્મેચર ફરવાની દિશા છે એ ઉલટી થઈ જશે.
સ્વિચને બંધ કરીશું.
સ્વિચને બંધ કરીશ. છે એટલે આપણે 5થી 10% જેટલો જ કરંટ, સોરી, વોલ્ટેજ વધારવાનો થશે. વોલ્ટ મીટરમાં આપ જોઈ શકો છો. 8 વોલ્ટ. આપણે જોઈએ છીએ 14.4 કરંટ આપણને બતાવે છે. કરેલા મીટરમાં આપણે જોઈએ છીએ 14 કરંટ આપણને બતાવે છે. 14 કરંટ આપણને બતાવે છે. 14.
આપ જોઈ શકો છો કે યુનિવર્સલ મોટરના આર્મેચરના બંને છેડા પરસ્પર ચેન્જ કરવાથી મોટર છે એ એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. શરૂઆતમાં મોટર એ ક્લોકવાઇઝ દિશામાં ફરતી હતી, પણ જેમ આપણે આર્મેચરના બંને છેડા પરસ્પર ચેન્જ કર્યા તો મોટર એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. હવે આ પ્રેક્ટિકલ દરમિયાન જે રાખવાની થતી સાવચેતી છે એમાં તો પહેલી તો એ છે કે આ મોટર છે એ હાઈ સ્ટાર્ટિંગ ટોર્ક અને હાઈ સ્પીડથી ફરે છે અને નો લોડ પર એને ના ચલાવવી જોઈએ. બહુ લાંબો સમય ચલાવવામાં આવે તો એ બહુ જોખમી હોય છે, રિસ્કી હોય છે, એટલે મોટરને થોડો સમય માટે ચાલુ કરીને બંધ કરી દેવી જોઈએ. અને મોટરના જે મોટર સાથેના સપ્લાયથી મોટર સુધીના જે પણ ઇક્વિપમેન્ટ છે, જેના કનેક્શન છે, એ કોઈ કનેક્શન લૂઝ ના હોવા જોઈએ અને ચાલુ સપ્લાય દરમિયાન ક્યાંય અડકવું નહીં, નહીં તો ડેન્જરસ શોક લાગવાની શક્યતા છે. આશા રાખું છું કે આજના આ પ્રેક્ટિકલમાં આપને તાલીમ સહ માર્ગદર્શન મળ્યું હશે. Thank you.